હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જ્યારે આપણે બાર વર્ષના થાવીને ત્યારે એમ થાય કે આ દુનિયામાં નોકરી જ બધુંય છે. સોળ વર્ષના થાવીને ત્યારે એમ થાય કે આપણા માટે આપણા સંબંધીઓ, સગાવાલા જ બધું જ છે. બાવીસ વર્ષના થાવીને ત્યારે એમ થાય કે આપણા માટે આપણો પ્રેમ બધું જ છે. પણ જ્યારે રિયલ જિંદગી લગ્ન પછી તમે જીવો ને ત્યારે ખબર પડે, ના જોબ કામમાં આવે છે, ના સંબંધીઓ કામમાં આવે છે, ના પ્રેમ કામમાં આવે છે. જીવન જીવવા માટે માત્ર પૈસો કામમાં આવે છે, પૈસો કામમાં આવે છે. કરો કોમેન્ટ, હાલો, સાચું લાગતું હોય તો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. મારા અંદાજ પ્રમાણે તો પ્રેમ, પૈસો, સંબંધીઓ અને જોબ બધુંય કામમાં આવે છે.